અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં તળાવની દિવાલમાં ગાબડું પડ્યું છે. પાંચા તળાવની રોડ તરફની જે મુખ્ય દિવાલ છે તેમાં ગાબડું પડ્યું છે. ગયા વર્ષે પણ પાંચા તળાવની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી, ત્યારે આસપાસ બેઝમેન્ટમાં પાણી ભરાઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે કે આ તળાવની જે દિવાલ તૂટી ગઈ હતી, જેના કારણે થઈને આસપાસના બેઝમેન્ટના બિલ્ડિંગના જે બેઝમેન્ટ હતા તેમાં પણ પાણી ભરાઈ ગયા હતા. ત્યારે પાંચા તળાવમાં ગંદકીનું પણ સામ્રાજ્ય છે તે પ્રકારની વાત સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.
શહેરના પોશ ગણાતા એવા પ્રહલાદનગર વિસ્તારમાં આવેલા પાંચા તળાવ મામલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી છે તે સામે આવી છે. મહત્વનું છે કે પાંચા તળાવની આ દિવાલ છે ને તેમાં પોપડા પડી ગયા છે, તિરાડો પડી ગઈ છે, અનેક જગ્યાએ લીકેજની સ્થિતિ છે તે પણ સર્જાઈ છે. મહત્વનું છે કે ગત વર્ષે જે ભારે વરસાદ આવ્યો ને એ સમયે પણ આ પાંચા તળાવ જે છે તેની દિવાલ ધરાશાયી થઈ હતી અને તેના કારણે તળાવનું પાણી જે છે તે સમગ્ર વિસ્તારમાં ફરી વળ્યા હતા. એ નહીં થવા પાછળ કારણ જે છે તે બોટ નહીં મળતી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે અને તેના કારણે અન્ય દિવાલો છે ત્યાં નજીકમાં જે કચરો એકત્ર થયો છે ને તે સાફ નહીં થતા હોવાની વાતો જે છે તે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ ગંભીર બેદરકારી જે છે તે સ્થાનિક રહેવાસીઓ છે તેના માટે મુશ્કેલી બની શકે છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, sandesh news, Ahmedabad.